હવે આપણે જોવાના છીએ ધોરણ દસમાં પ્રકરણ ત્રણ, એનું ઉદાહરણ આઠ, એક્ઝામ્પલ એટ. બધા કાઢશે. બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર નવ જેમ સાત છે. માસિક આવક એટલે બે વ્યક્તિઓ છે, એમની ઇન્કમ છે નાઇન રેશિયો સેવન. એટલે ધારો કે ધારો કે બે વ્યક્તિઓની માસિક આવક, જો રેશિયો શું છે? નવ જેમ સાત, રાઈટ? તો માસિક આવક એકની નવ એક્સ અને એકની સાત એક્સ. આવક જ છે એટલે બંનેમાં અલગ અલગ નહીં થાય ને કે એક્સ અને વાય નહીં આવશે. આવક એટલે બંનેમાં એક્સ લો કાં તો બંનેમાં શું લો? વાય લો. પેલો અપલોડ કરી વિડીયોઝ. ઓકે, પછી ગુણોત્તર, ખર્ચનો ગુણોત્તર, એમના ખર્ચનો ગુણોત્તર છે ચાર જેમ ત્રણ. ખર્ચનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે એટલે ચાર એક્સ અને ખર્ચ, એમનો ખર્ચ કેટલો છે? ચાર એક્સ અને કેટલા એક્સ? સોરી, ચાર વાય અને ત્રણ વાય, સોરી હા, ચાર વાય અને શું આવશે? આવક એક્સમાં છે ને જાવક શામાં છે? વાયમાં. હવે શું કીધું છે? પણ દરેક વ્યક્તિ માસિક બે હજાર રૂપિયાની બચત કરે છે. બચત એટલે શું? હું જે કમાઉં છું એમાંથી જે ખર્ચી નાખું છું, કમાયેલી એટલે કે ઇન્કમમાંથી એક્સપેન્સીસ માઇનસ કરો તો મને મને જે મળે તે મારી શું હશે? બચત હશે. તો આપણે એમ લખી શકીએ, આવક માઇનસ જાવક બરાબર થયું ને? તો આપણી પહેલી આવક કેટલી છે? નવ એક્સ, અને પહેલી જાવક અને બચત તો કેટલી છે? પછી બીજી આવક કેટલી છે આપણી? સાત એક્સ. જાવક શું છે? કેટલા હજાર? એ પણ બંનેમાં બે હજાર જ બચે છે. હવે લોજિક ચાલી ગયું, ઇન્કમ એક્સપેન્સીસ સેવિંગ્સ, ક્લિયર? આગે બઢું નેક્સ્ટ. હવે આને લોપની રીતે કરવું છે તો આને કેટલા વડે ગુણીશું આપણે? ત્રણ. અને આને લખીશું કઈ છે? ત્રણ ગુણ્યા સમીકરણ એક વત્તા ચાર ગુણ્યા સમીકરણ નવ તાલી સાત ચોક કેટલા હજાર? આઠ હજાર. તો આપણે આ કેટલા, કોઈ કોઈ ઉડતું જ નથી આપણું. ચાર તાલી બાર. હા, એ તો કહું છું. આ ગયું બાર વાય, બરાબર છે, બાર વાય. હવે આ સત્તાવીસમાંથી અઠ્યાવીસ એટલે માઇનસ એક્સ, અહીંયા માઇનસ કેટલા હજાર? એક્સ ઇક્વલ ટુ બે હજાર આવ્યા, બરાબર છે. હવે મારે શું શોધવાનું છે? આ શું આવ્યું? એક્સ એટલે એક્સ જ આવ્યું. હજુ એક્સ એટલે શું આવ્યું? એક્સ. આપણે વાય શોધવાનું છે, તો નવ એક્સ ઓછા ચાર વાય બરાબર કેટલા હજાર? નવ દુ માઇનસ બે હજાર ને આમ લો, ચાર વાય ની પેલી બાજુ. ક્લિયર? અઢાર હજારમાંથી બે હજાર જશે એટલે ચાર વાય. ચાર વાય બરાબર કેટલા હજાર? સોળ હજાર. તો વાય બરાબર સોળ હજારના છેદમાં ચાર, વાય બરાબર કેટલા હજાર આવ્યા? એક્સ બરાબર કેટલા હજાર આવ્યા? તો હવે મારે આમાં પૂછ્યું શું છે મને કે માસિક આવક કેટલી છે, રાઈટ? તો આવક જ પૂછી છે ને, માસિક આવક. તો માસિક આવક, પહેલી માસિક આવક કેટલી છે આપણી? નવ એક્સ. તો નવ ગુણ્યા બે હજાર કેટલા હજાર? બીજી માસિક આવક શું છે? સાત એક્સ. સાત ગુણ્યા બે હજાર એટલે કેટલા હજાર થયા? હવે ખર્ચો જો ગણીએ તો ચાર ચોક સોળ થશે, તો અઢાર હજારમાંથી સોળ હજાર જાય તો કેટલા હજાર રહેશે? બે હજાર. કેટલા હજાર રહેશે? ક્લિયર? ચાલો તો આગળ ગણીએ. ઉદાહરણ નંબર નવ. હવે આ સૌથી વિદ્યાર્થીઓ માટે કોમ્પ્લિકેટેડ ઉદાહરણમાંનું એક છે, ઉદાહરણ દસ. તમે જોશો કે એનામાં આપણે થોડો સમય પણ વધારે લઈ લઈશું. બે અંકોની એક સંખ્યા અને તેમના સંખ્યાના અંકોની અદલાબદલી કરતા મળતી સંખ્યાનો સરવાળો છાસઠ છે. હવે પહેલા તો છે ને આનું લોજિક સમજો. ધારો કે મારી પાસે બે અંકની એક સંખ્યા છે ત્રેવીસ. અંદાજે એક ઉદાહરણ લીધું મેં. આ શાનો અંક છે? એકમનો અંક. આ શાનો અંક છે? ઇંગ્લિશમાં યુનિટ પ્લેસ અથવા વન્સ પ્લેસ અને ટેન્સ પ્લેસ. એકમના અંકની સ્થાન કિંમત શું થાય? આની શું થાય? એટલે વીસ વત્તા ત્રણ, ખબર છે ને? દશકના અંકની વીસ થશે. હવે વીસ એટલે શું થાય? બે ગુણ્યા ને એકમ એટલે ત્રણ ગુણ્યા.
આવું થાય. હવે હું એમ લઉં છું, ધ્યાનથી જોજો, આ બેને જગ્યા પર હું લઉં છું વાય ને ત્રણની જગ્યા પર છું એક્સ, તો આ કેટલા થશે? દસ વાય. આ બે અંકની સંખ્યા બની. બે અંકની સંખ્યા કઈ રીતે બની ખબર પડી તમને? ત્રેવીસ હતા. હજુ એક એક્ઝામ્પલ લઈએ. એક સે મેરા ક્યાં હોગા? સુડતાલીસ. સુડતાલીસ એટલે ચાલીસ વત્તા ચાલીસ એટલે ચાર ગુણ્યા સાત ગુણ્યા એક એટલે દસ. ચારના બદલે હું શું લઈશ? એક્સ લઈ લો કે વાય લઈ લો, અને સાતના બદલે શું લઈ લઈશ? તો બે અંકની સંખ્યા. એટલે જ્યારે કોઈ બે અંકની સંખ્યા ધારે ને એના પાછળ લોજિક આવું છે. Got the idea? Okay, હવે આપણે દાખલો કરીએ. તમને કહ્યું ને, one of the complicated question સ્ટુડન્ટ્સને લાગે, પણ પ્રેક્ટિસ કરવાથી આવી જશે. હવે શું કહે છે? ધારો કે આપણે લઈએ એકમનો અંક એક્સ અને દશકનો અંક શું લઈશું? તો આપણી મૂળ સંખ્યા, દશકનો અંક કયો હતો? વાય, એટલે શું આવશે? અને એકમનો અંક શું હતો? દસ વાય વત્તા જાય છે ભેજામાં. હવે સંખ્યાની અદલા બદલી કરતા, સંખ્યાની શું કરતા કરતા શું મળશે? અદલા બદલી એટલે જે એકમમાં હતું ને દશકમાં, ને દશકમાં હતું તે એકમમાં, એટલે કે બેતાલીસ હતું ને હવે ચોસઠ થઈ જશે? ચોવીસ. તો દસ એક્સ અને વાય, આ મૂળ સંખ્યાને આ નવી સંખ્યા, આ મૂળ સંખ્યાને આ કઈ સંખ્યા થઈ ગઈ? Original number, number after interchanging, interchange કરીને પ્લેસને. આટલી ક્લેરિટી આવી ગઈ. હવે શું કહે છે? બે અંકોની એક સંખ્યા અને તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યાનો સરવાળો છાસઠ છે. એટલે આ બેનો સરવાળો કેટલો થાય છે? કેટલા એક્સ? અગિયાર એક્સ. કેટલા વાય? બંનેમાંથી કોમન. અહીંયા એક એમસીક્યુ આવે, એક સંખ્યા અને તેની અદલા બદલી કરતા મળતી સંખ્યાનો સરવાળો ખાલી જગ્યા વડે ભાગી શકાય. કેટલા વડે ભાગી શકાશે? સરવાળો અગિયાર વડે ભગાઈને બાદબાકી નવ વડે ભગાશે.
સરવાળો અગિયાર વડે ભગાય. અને એટલા માટે હું તમને કેમ કહું છું ખબર છે કે you must repeat all this videos, because તમને એની અંદર આવું બધા એક્સપ્લેનેશન જોવા મળશે અને that is why you missing your M C Qs. I know તમે કેવી રીતે ઓબ્ઝર્વ કરો છો, પણ I don't have a problem. આ બધી વસ્તુ તમને એમાં જ જોવા મળશે, બધામાં જ હોય છે આવું, યાદ રાખજો. એટલે બે સંખ્યાના સરવાળો શાના વડે ભાગાકાર થઈ શકે છે? એમસીક્યુ. હવે એક્સ પ્લસ વાય બરાબર છાસઠના છેદમાં અગિયાર, એટલે એક્સ પ્લસ વાય બરાબર શું આવ્યું? નંબર. ક્લિયર થયું કઈ રીતે સમીકરણ બન્યું? હવે સમીકરણ શું કહે છે? અને જો સંખ્યાનો અંકોનો તફાવત બે હોય, એક્સ માઇનસ વાય બરાબર બે, એક્સ માઇનસ વાય બરાબર બે. આમાં જુઓ બે આન્સર છે, એકવાર વેરીફાઈ કરી લો, તમને આગળ કહી દઉં છું. હવે એટલે આમાં જુઓ, મીન્સ અંદર ઉદાહરણમાં છે જ બે આન્સર છે, આપણે એનું ડિસ્કશન કરવાનું છે. મને તો ખબર છે કે બે આન્સર, તમને પૂછું છું, આની અંદર બે આન્સર છે, કેમ એવું લખ્યું છે? પહેલાં તો આ લખ્યું છે ને બીજું સમીકરણ આ જોડી એક આ બને છે અને બીજી જોડી આવી બને છે, એક્સ માઇનસ વાય બરાબર છ તો છે જ, વાય માઇનસ એક્સ બરાબર બે આવું બને છે. કેમ આવું? કારણ શું? એક આ સમીકરણ, એક આ બે જોડી બને છે નંબર બે, અને આ તો સેમ જ છે, આ વાય માઇનસ એક્સ છે. એનું કોઈ કારણ? કારણ કે એક્સ અને વાયમાંથી કયો નંબર મોટો છે આપણને ખબર. હા, પરીક્ષામાં કહી દેવામાં કે એક્સ ગ્રેટર દેન વાય તો x minus y, y greater than x તો વાય માઇનસ એક્સ. ખ્યાલ આવે છે? ક્લિયર? એટલે અહીંયા આપણે બે ઓપ્શન બનશે. કયા કયા બે ઓપ્શન બનશે? એક્સ માઇનસ વાય બરાબર બે અને બીજું શું બનશે? વાય માઇનસ એક્સ બરાબર. આ બે આપણે જે કન્ડિશન આપી છે કે બે સંખ્યાનો તફાવત બે થાય છે, તો આ ઘણું કીધું, ત્રણ વાર તો સરસ શીખવાડ્યું જ નથી, પણ પહેલા આની સાથે આને સોલ્વ કરો. ક્લિયર થાય છે? તો આપણે લઈશું એક્સ પ્લસ વાય બરાબર છ, એક્સ માઇનસ વાય બરાબર બે, બે બે ગયા, અહીંયા કેટલા આવશે? એક્સ બરાબર શું આવ્યું? તો એક્સ પ્લસ વાય બરાબર છ, ચાર વત્તા વાય બરાબર છ, વાય બરાબર છ માઇનસ ચાર, વાય બરાબર શું આવ્યું? આમાં મૂળ સંખ્યા આમાં શોધવી હોય તો કઈ આવશે ખબર છે? મૂળ સંખ્યા શું હતી આપણી? આ બધા શોધતા નથી પરીક્ષામાં, એ શોધવું જરૂરી છે. દસ, વાયની કિંમત, એક્સની કિંમત વીસ વત્તા એટલે જો આપણી મૂળ સંખ્યા ઇન્ટરચેન્જ કરીએ તો શું આવશે? બેતાલીસ. તો ચોવીસ વત્તા બેતાલીસ કેટલા થાય? સિક્સટી સિક્સ થઈ ગયા ને? અને આને છે ને વાય માઇનસ એક્સ છે, તો આપણે શું લખી લઈશું? માઇનસ એક્સ વત્તા વાય બરાબર બી. ખ્યાલ આવે છે? શું લખ્યું? માઇનસ એક્સ વત્તા વાય બરાબર ખાલી. તો હવે એ બે સમીકરણને સોલ્વ કરીએ. કોને કોને સોલ્વ કરીશું? આની સાથે આને. એટલે ખ્યાલ આવે છે? એક્સ પ્લસ વાય બરાબર છ માઇનસ એક્સ પ્લસ વાય બરાબર બે. કેટલા વાય આવ્યા? તો વાય બરાબર એટ અપોન ટુ. તો એક્સ પ્લસ વાય તો સિક્સ હતા જ. એક્સ પ્લસ વાય તો શું હતા? એક્સ બરાબર કેટલા આવશે? તો હવે આપણી મૂળ સંખ્યા હવે કઈ આવશે? બોલો. મૂળ સંખ્યા ટેન વાય પ્લસ, અહીંયા વાય કેટલા આવ્યા આપણા ને એક્સ કેટલા આવશે? તો ચાલીસ વત્તા બે, બરાબર ને? બેતાલીસ. અચ્છા, હમણાં જાગ્યા ઘણા. ચાલો, ખબર પડી ગઈ બધાને આ ઉદાહરણ? ચોક્કસ. અને આવા જ્યારે કોઈ ઉદાહરણ આપણી સામે પહેલી વાર આવ્યું એટલે મગજ તરત એક્સેપ્ટ કરતું. તો મગજને એક્સેપ્ટન્સનો એક જ રૂલ્સ છે, કયો? રિવિઝન, રિવિઝન. તમે જે વસ્તુના માસ્ટર બનેલા હશો ને એ વસ્તુ તમે બહુ વાર કરી છે, જેમ કે મોબાઈલ જોવું. સહી પકડે. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ, ત્રણ પોઈન્ટ નો પહેલો પ્રશ્ન. એક અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા અપૂર્ણાંકની કિંમત અતિસંક્ષિપ્ત રૂપમાં એક બને છે. પણ આવા દાખલામાં સૌથી પહેલા આપણે શું કરીએ છીએ? ધારો કે કોની કિંમત, અંશ શું છે? એક્સ, અને છેદ શું છે? તો આપણો અપૂર્ણાંક શું છે? એક્સ અપોન, આ તો લઈ જ લેવાનું ગરમ ગરમ. પછી શું કહ્યું છે? અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા. ચલો, અંશમાં કેટલા ઉમેરતા અને છેદમાં એક શું કરતા? એક મળે. અતિ સંક્ષિપ્ત રૂપ એટલે શું ખબર છે ને? ધારો કે ચારના છેદમાં છ એટલે બે દુ ચાર, બેતાલીસ છ, અને અતિ સંક્ષિપ્ત રૂપ કહેવાય, જેમાં બધું જ ઉડી જતું હોય. હવે આપણે શું લઈશું? અંશમાં એક શું કરવાનું છે? ઉમેરવાનું છે. છેદમાંથી એક શું કરવાનું છે? બાદ કરવાનું છે. અને મળે શું છે? એક. તો એકના છેદમાં એક લખી દઈએ. અહીંયા ક્રોસ ગુણાકાર, એક્સ વત્તા એક બરાબર વાય માઇનસ વન. વાયને અહીં લઈ લો, એકને અહીં લઈ લો. X minus y minus one minus one, x minus y બરાબર minus two, that is number. બોલો, અહીંયા સુધી કોઈએ કંઈ જાણવું છે? ક્લિયર? જાગો, સવારમાં ઊંઘ આવતી એવી લાગે બધાને. હમ હવે જો માત્ર છેદમાં એક ઉમેરતા અપૂર્ણાંકનો અતિ સંક્ષિપ્ત એક દૂતીયાંશ આવે. હવે અહીંયા શું કીધું છે? ખાલી અંશમાં કંઈ નથી કરવાનું, છેદમાં શું, છેદમાં આપણે શું ઉમેરવાનું છે? અંશને કઈ વાત કરી, છેદમાં એ લોકોએ કહ્યું છે, જુઓ કે છેદમાં શું ઉમેરતા? એક ઉમેરતા. અતિ સંક્ષિપ્ત રૂપમાં શું છે? એકના છેદમાં બે. તો ક્રોસ ગુણાકારમાં બે એક્સ, આનું આની સાથે એટલે વાય વત્તા એક જ રહેશે. વાયને અહીં લઈ લો તો શું થશે? અને અહીંયા જ લખી દઉં ને, ટુ એક્સ માઇનસ વાય બરાબર એક, આ નંબર બે. તો આપણી પાસે બે સમીકરણ આવ્યા. પહેલું સમીકરણ કયું આવ્યું? બરાબર બે, બીજું માઇનસ ટુ છે તો માઇનસ ટુ લખી દઈએ અને ટુ એક્સ માઇનસ વાય બરાબર એક. હવે આની બાદબાકી કરી નાખીએ, માઇનસ પ્લસ માઇનસ. બાદબાકી કેમ કરી આપણે? હા, એના માટે તમે રિવિઝનમાં આપણે જે જણાવ્યું છે જોતા રહો. એક્સ બરાબર, હવે મારે એક્સ માઇનસ વાયમાં માઇનસ બે, એક્સની કિંમત છે ત્રણ, માઇનસ વાય બરાબર માઇનસ ટુ, માઇનસ ટુ નહીં લઈ લો, વાયને અહીં થ્રી પ્લસ ટુ બરાબર વાય, વાય બરાબર ફાઈવ. આપણો અપૂર્ણાંક શું આવશે? ત્રણના છેદમાં. ચાલો, હવે આમાં શું કીધું હતું ખબર છે? એક ઉમેરો, ત્રણ ને એક, એક બાદ કરો, પાંચમાંથી એક જાય તો ચાર, ચાર જાય તો વિચાર, એટલે કે એક જવાબ આવે ને. આવી રીતે વેરીફાઈ પણ કરવાનું, તો તમને ખ્યાલ આવી જાય કે આપણો આન્સર કેટલો સાચો, કેટલો ખોટો, કેટલો સાચો કેટલો ખોટો હોય જ નહીં, સાચો એકાં તો પાછા હા બી પાડે કે હા સરે કીધું એટલે હશે. બીજો પ્રશ્ન આવ્યા, શું કહ્યું છે? પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનીની ઉંમરથી ત્રણ ગણી હતી. તો આપણે પહેલા કોની ઉંમર ધારીશું? ધારો કે સોનુને ભરોસો નહીં કે નૂરી છે, ધારો કે નૂરીની ઉંમર કેટલી? એક્સ વર્ષ, અને સોનુની ઉંમર વાય. હવે અહીંયા તમને પહેલી જ લાઈનમાં પાંચ વર્ષ પહેલા, તો બંનેની પહેલા પાંચ વર્ષની ઉંમર શોધી નાખીએ. પાંચ વર્ષ પહેલા કોની ઉંમર? નૂરી છે ને, નૂરીની ઉંમર કેટલી થશે? એક્સ માઇનસ ફાઈવ. અને સોનું વાય માઇનસ, હવે એને આપણે પહેલા સરખામણીમાં લખી દઈએ. કાલે આપણે સમજાવીએ તો તમને ખબર ને કોની ઉંમર સાથે ગુણવાનું. હવે આ બેમાંથી શું કહ્યું છે ફરીથી જુઓ કે પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. કોણ મોટું છે? નૂરી. તો સોનુની ઉંમરને આપણે કેટલા વડે ગુણીશું? જે નાનો હોય તેની ઉંમરને ગુણવાનું. મોટાની ઉંમરને ગુણો તો હજુ મોટો થઈ જાય. મારી ઉંમર બેતાલીસ વર્ષ છે, તમારી ચૌદ વર્ષ છે, તો આપણા બેની ઉંમર સરખી કરવી તો કોના સાથે ગુણાકાર કરો? મારી ઉંમર કે તમારી ઉંમર સાથે? તો મારી ઉંમર તમારી ઉંમર કરતા ત્રણ ગણી છે, એટલે તમારી ઉંમરને ત્રણ ગુણો તો તમે મારી ઉંમર પર પહોંચો છો. એક્સ માઇનસ પાંચ, ત્રણ વાય, પાંતાલીસ, પંદર, અને અહીં અને અહીં એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ પંદર પ્લસ પાંચ, એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ નંબર વન આવ્યું. હવે નંબર વન પછી શું કહ્યું છે આપણને? દસ વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી છે. તો આપણે હવે કેટલા વર્ષ પછી લેવાની છે? દસ વર્ષ પછી, આફ્ટર ટેન યર્સ, બરાબર છે. કોની ઉંમર પહેલા? તો નૂરીની ઉંમર શું લઈશું? એક્સ ઓછા, અરે એક્સ પ્લસ દસ. અને કોની ઉંમર? સોનુની ઉંમર કેટલી લઈશું? વાય પ્લસ દસ. બંનેને સરખા કરવાના છે, પણ કોની ઉંમર કેટલા ગણી છે? નૂરીની ઉંમર સોનુ કરતા બમણી છે ને, બમણી એટલે two times. X plus ten, two Y plus twenty, અને અહીં અને અહીં X minus two Y, twenty minus ten, X minus two Y બરાબર ટેન. નંબર ટુ. હવે બંનેમાં એક્સ એક્સ સરખા છે એટલે ડાયરેક્ટ જ આપણે ઉડાવી શકીશું. શું લખીશું? એક માઇનસ બે, X minus two Y equal to minus plus, આ ગયું, અહીં માઇનસ વાય, અહીં માઇનસ ટ્વેન્ટી, તો વાય ઇક્વલ ટુ શું આવ્યું? ટ્વેન્ટી. એકમાં આપણે કિંમત મૂકીએ કોઈ પણ એકમાં, એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ દસ, વાયની કિંમત કેટલી છે? વીસ. વીસ તાલી સાહીઠ નહીં લઈ જાઓ તો પ્લસ થઈ જશે, માઇનસ દસ પ્લસ સાહીઠ, તો એક્સ બરાબર કેટલા વર્ષ આવ્યા? તો નૂરીની ઉંમર પચાસ વર્ષ છે અને સોનુની ઉંમર કેટલા વર્ષ છે?
ક્લિયર? તો કોણ મોટું થયું? બરાબર ને? હવે ચેક કરો કે આમાં આપણે ચેક કર્યો છે પાંચ વર્ષ પહેલા, તો આની પાંચ વર્ષ પહેલા ઉંમર કેટલી થશે? પંદર. આની પાંચ વર્ષ પહેલા કેટલી થશે? પંદર તાલી કેટલા ગણી હતી? ત્રણ ગણી. થઈ ગયું ને વેરિફિકેશન? ચાલો તો લખવા માંડો, તમે આટલું કાર્ય પૂરું કરો.